મહેસાણા ખાતેના વિસનગરમાં એક યુવતી પર કરાયેલા બળાત્કાર બાદ હત્યાની ઘટનામાં આરોપીને કડકમાં કડક સજાની માંગ સાથે સ્વયં સૈનિક દળ દ્વારા આવેદનપત્ર આજરોજ આપવામાં આવ્યું હતું. સુરત કલેક્ટરાલય પહોંચેલા સ્વયં સૈનિક દળ દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મહેસાણા ખાતે આવેલા વિસનગરના બાલગામ ખાતે એક શ્રમજીવી પરિવારની દીકરીને રિક્ષા ચાલક દ્વારા સુમસામ જગ્યાએ લઈ જાય તેની પર પાશવી બળાત્કાર ગુજાર્યા બાદ તેના જ કપડે તેની હત્યા કરી ભાગી છૂટ્યો હતો. હાલ તો રિક્ષા ચાલક પોલીસે હાથ આવી ગયો છે, તે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે.
અમે અત્યારે સુરત જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છીએ કે જે કાંઈ વિસનગરની જે બેનની જે કાંઈ બેન નિશાની જે કાંઈ ઘટના બની, જે હત્યા થઈ, જે એની બળાત્કાર, એની સાથે જે કાંઈ બળાત્કાર થયો, તો અમે એ પ્રમાણે જે કાંઈ ઘટનાના અનુસંધાને જે કલેક્ટર, જિલ્લા કલેક્ટરને અત્યારે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે ભાઈ, અમે આવી જે કાંઈ બહુજન સમાજની હારે જે કાંઈ અત્યારે અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે, ભૂતકાળમાં પણ ઘટનાઓ બનેલી છે, જેમ કે બિલકિસ બાનુ છે, પછી કે ભાઈ હાથરસ કાંડ છે, જે કે ભાઈ ઘણી એવી ઘટનાઓ બની છે. એમ કે અવારનવાર બહુજન સમાજની હારે જે કાંઈ અત્યાચાર કે ઘટનાઓ બનતી હોય છે, ત્યારે જ્યાં સરકાર રહી એ કોઈ પણ એવી રીતે કે ભાઈ જે અત્યારે હત્યા કરે છે અથવા તો આવી જે કે ઘટનાઓનો જે કંઈ અંજામ આપે છે એવા લોકોને જે છાવરે છે. અને આ સમાજ રહ્યો એ ઘણીવાર આવી રીતે કે ભાઈ ઘણીવાર બહેનો દીકરીઓ હોય છે આવા અત્યાચારોના કારણે કે ચૂપ થઈ જાય છે એમ. પણ અમે હવે આવનારા સમયમાં ચૂપ નહીં થઈએ અને આવા જે કાંઈ બનાવો બનશે. પણ હવે તમે અમને એવું લાગે છે કે આ સરકાર રહી જે કાંઈ અત્યારે એમ છે કે આ મનુવાદી જે કાંઈ સરકાર રહી એ આ સમાજને હવે હથિયાર ઉપાડવા માટે મજબૂર કરી રહી છે. અને આવનારા સમયમાં જે એમ કે ભાઈ જે 1818માં જે કાંઈ ઘટના બની હતી, જે 500 મહારોએ જે કાંઈ 28,000 પેશવાઓને કાપી નાખ્યા હતા, એવી રીતે જો આ ઘટનાઓ તમે આવનારા સમયમાં નિર્માણ ન થાય એનું સરકારે ખાસ ને ખાસ ધ્યાન રાખવું. અને આવી ઘટનાઓ અવારનવાર બને છે એના માટે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તો સરકાર આના સખતમાં સખત પગલાં લે અને જે કાંઈ આરોપી રહે અને કાયદેસરની કાર્યવાહી કરી અને ફાંસીની સજા કરવામાં આવે એવી અમારી માંગણી છે. જય ભીમ, નમો બુદ્ધાય.
મહેસાણાના વિસનગર ખાતે યુવતી પર કરાયેલા બળાત્કાર અને ત્યારબાદ તેની હત્યા લઈને સમગ્ર રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હોય ત્યારબાદ નરાધમ સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને તેની વહેલી તકે ફાંસીની સજા અપાય તે માંગ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.